જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, ચાર સાડા ચાર જેવું થયું છે, વિડીયો અત્યારે ચાલુ કર્યો. હવે ઓલા તલ પી રેવાયા, એમાં બે દિવસ પાણી આવતું, પણ નદીમાં પાણી ખૂટી રહ્યું હોય તે આઠ દેઢ કો ફેરાયો ઠેઠ ઓલ ખાણમાં, એટલે થોડા ખરિયા હે એ પીરે ને એટલે આપણે જાહેરમાં વારવાનું છે અને તલ નીંદવાનું કામકાજ હાલે હજી. જો આવું કણજ રહે કોક કોક, આમાં બે ઓછું છે, બહુ નથી. એટલે લગભગ કાલ મારા જેઠના છોકરા એક બે આવશે ને તો ખૂટી રહેશે. આપણે જાહેર કેવી થઈ એમ મસ્તીની, હજી એમાં પાણી વારવાનું છે તો હમણાં આવે એટલે આપણે ઝાડ બતાવશું. તે રાતે પાણી વારવાનું, તે હાવ નાની નાની તે હારે નથી દેખાડે, અત્યારે અસલ થઈ. અને ઋતિકો હોન નીંદવા આવ્યો છે જો, એટલે એમ દાદા માણસ આવી ને તો ઋતિક, હું, રાજુ અને આમાં નકીતા ફૂલે ફૂલ બહુ જ કામ કરે. એટલે પછી ઋતિકને હું નીંદવા લેતી આવી. અમારે ઋતિક બહુ જ નીંદે તો નહીં ના તું નીંદે ને જો પરોઠી વારે નીંદે. તો હાલો વિડીયો બન્યા રહેજો, આગળ આગળ વિડીયો રહેજો. આપણે નીંદવા માંડી. હાલો, જાહેરમાં પાણી ચડાવી દીધું. જો જાહેર કેવડી મોટી મોટી થઈ ગઈ અસલ. દીટકોન બી હાલે એટલે કા રજાઈ છે ને કા થોડું ઘણું પી જાય. દસ વાગ્યા લીક પાવર રીસ. જો તે રાતે આપણે પાણી વારતા હતા ને તેથી ભૂ હારવાર હતી કા
હમ પાણી હું આપણે ખાતર નાખ્યા પછી આ બીજું પાણી છે,
બીજું પાણી અને વાવી છે જાય હો. જો અમારા ડૂબા જેટલા છે,
અઢાર હરિયા છે લગભગ,
અઢાર હરિયા હે ને અમારે
ત્રણ વીઘાની છે.
પાણી આવે ફૂલે ફૂલ. તેથી આપણે ડેટકાનું મોટરનું બેનું હાલતું આજે બેનું હાલે. હવે બનાવવું છે આપણે વારું માખા રીંગણાનું શાક. તો હું આવી ડુંગળી લેવા, એટલે યારે થોડો વિડીયો બનાવતી જઈ.
હાલો ત્યારે જો ઝેરમાં પાણી વાળવા માંડ્યા છે. તલ પાવાના પણ આમાં ખાતર નાખી અને કાલે પમદી નીંદે જાય ને પછી પાવાના છે. જો કે આ તલ તો થોડોક મોળા છે, હજી બધા નાના નાના છે. જો હા, ઓલે આવા જ હતા.
એટલે ઓલા આવા જ લાગતા, પણ હવે તો આમ અસલ ઘે ઘૂરી એવા મસ્તીના થઈ ગયા ને જોઈને એકદમ.
હા, એમાં હું હજી પાણીદાન બે પાયા, આપણે ત્રીજું પાણી હવે ખાતર નાખીને પાઈશું. ભૂમિક ને ઉરિયા ના તે ને એ આપણે બધું વિડીયો બતાવી દઈશું. અને
આપણને કેટલી વધી,
આ એક ડાયરેક્ટ પી જાય ને અત્યારે ઢીસણ ઉપર વળતો થઈ જાય.
હા હા એટલી થઈ ગઈ. જો તે દી નકર આમ અડારી મૂકી હતી ને, એ અડારી હારો હાર પાંદડા આવતા જ ચા નહીં, એવડી જ હતી ને આપણે બી ચા પીતા બેઠ બેઠ.
હા, એવડી થઈ હતી હો. આપણે મોબાઈલ વિડીયો જોઈ લીધો, રાતનો વિડીયો હશે, વિડીયોનું નામ હશે રાતનો ઉજાગર.
હા હા
એ વિડીયો હશે, એમાં આપણે તે આ હરિયામાં બેઠ બેઠા ચા પીધો.
હા જો પાછું પાણી આમાં આવી ગયું અને હું આવી લીલી ડુંગળી લેવા. ઓલા કણ ક્યારો હે આપણે જોઈ જઈશું ડુંગળી ઉમરતી દઈને બનાવવું છે રીંગણાનું શાક. રાજુ ગામમાં લીંબુ લેવા એ આવે પૈસા આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો હાલો વિડીયો બના રહી જવું. જો હજ માપ માપે દડા થઈ ગયા છે, મોડ મોડી એમ કે વાવી હતી. આપણે નાની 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 ઉમરી દેવી એક બે આખા રીંગણાના શાકમાં નાખવા, એટલે શાક સારું થાય કડક અસલ.
તો હાલે જો ડુંગળી ઉમરી લીધી, હવે હાલા જઈએ.
રીંગણા ભરવાનું ચાલુ કર્યું છે. આખા રીંગણાનું શાક બનાવવાનું કા.
તૈયાર કરીને મેં દીધું. આમાં બધું મરચું નાખીને આમાં અસલ મિક્સ કરવાનું હોય, જીરું ને બીરું ને બધું અસલ. રીંગણા આપણે તે ઉતાર્યા તો ઓછા ઉતર્યા છે. હવે તો
આમાં જો લીલી ડુંગળી છે, ટમેટા છે, રીંગણા, મરચાં બરચાં બધું
મરચાં હે, રીંગણા હે, લીંબુ, ખાંડ. હજી ખાંડ થોડીક નાખવી પડશે આમાં.
ખાંડી નાખવાની
ખાંડ નાખવાની, અસલ કડક શાક થાય મસ્ત. દૂધ.
અને બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક.
હમ ગરમ તેલ પણ આ ભરે માણસ શિયાળા બનાવે, પણ અમારા ઘરની તેલ જોજો.
આમ તો રીંગણાનું તો આ બનાવતા જ હોય, પણ આ ભરીને બનાવવાનું. એ શું એટલે
એટલે લોટ આપણને પેટમાં કાસો લાગે નહીં,
સમજી ગયો,
પેટમાં ન દુખે,
ઓલો કાચો ન રહે.
કાચો ન ઓલો કાચો લોટ લાગે ને તો પેટમાં ગડબડ ગડબડ થાય.
હમ
આ કાંઈ થાય નહીં થાય. અમે તો આ રીતે બનાવી, પછી માણસ ગમે એ રીતે બનાવતા હોય. અને આખા રીંગણા શાકમાં જો તમારે જેટલી આઈટમ નાખવીને એટલી નખાય. હજી આમાં સિંગ નથી ને સિંગ તમે ખાંડીને ભરો ને તો અસલ જ થાય. પણ આપણને હે ને બે સાદું ભાવે, બહુ બધા મસાલાવાળું ઓછું ભાવે.
હમ
ચાલો વીડિયો બના રહેજો, આગળ આગળ વીડિયો જોતા રહેજો. શાક વઘારવાનું હજી વાર, હજી રીંગણા ભરવા હે. હવે આ લીંબુ નાખી દો, બી પડ્યા અંદર. આપણે લીંબુ ઘીરે દો, ઘરની લીંબુડી ના હે.
હાલ ત્યારે મન બનાવવા બીજું હું.
હમ
હાલો આગળ જોતા રહી ગયો શાક કઈ રીતે બનાવે.
હાલો જો ટમેટા અસલ કકડી ગયા, હવે નાખી દઈએ આપણે ડુંગળી ને મરચાં. બધું અસલ કકડી જાય ને પછી રીંગણા નાખવા. વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યું જો. હાલો બધું કમ્પ્લીટ સડી ગયું, વઘાર આપણો અસલ થઈ ગયો. રીંગણા ગોઠવી દઈએ આ રીતે બધા, એટલે મારે તો લોટ સડી જાય સારો હજી. હાલો બધા ગોઠવાઈ ગયા, ઘડીક થારી નાખી દેવી એ માથે. એટલે હાલો જો રીંગણા બધા અસલ જ થઈ ગયા જો મસ્ત. તમે જુઓ, લઈ નાખી આને. હવે વઘારે અસલ જ થઈ ગયું. હવે આપણે વઘારેલું મરચું નાખી દેવી.
જો અસલ થઈ ગઈ. કઈ વારની બનાવતી હતી, થોડોક દી હતો ને ત્યારની. આ શાકમાં હે ને તમે ભજીયા કરો ને તમારે એટલી વાર લાગે. ભજીયામાં કુટારો થાય ને એટલે મેં આમાં થાય બધો, એમાંય ઓછો થાય. હાલો બનાવી નાખી રોટલા, વીડિયો બનાવી રહેજો. શાક તો રોટલા થઈ ગયા, બનાવવાના છે ઘઉંના. હાલો તારે શાક થઈ ગયું અને બે ગયા આપણે વારું કરવાનું. ભાણામાં લઈ લીધું છે. જો નિકિતા બે જઈ, રાજુ કેવું બન્યું? નિકિતા સારું બન્યું ને?
સારું.
રાજુ કેવું?
અસલ બન્યું.
રાજુ બાપુ કે મારે વાર હે. જો એમને ઈ કે મારે ઘડીક વારું ખાવું હે, તમે વારું કરી લો. તો વારું કરી લઈ, પછી વાસણ રહેશે, આવશે એટલે વારું કરી લઈશી. હજી પાણી ચાલુ છે, તો હાલો બધે વારું કરી.
સાસી મને.
છાશ ખાઈએ.